નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરો અને અધિકારીઓ વચ્ચે યોજાઈ ક્રિકેટ મેચ. ખાડા રહિત રસ્તાઓ વાળા ભારત માટે ઝાયડેક્સની નેનો ટેકનોલોજી. બાયડના રહીશો માટે નવી સામવેદ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલનો શુભારંભ. અમદાવાદની પીએનજી શિક્ષા સ્કૂલ ખાતે સોહા અલી ખાન શિક્ષકની ભૂમિકામાં. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગઈકાલે સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે મેયર ઇલેવન અને કમિશનર ઇલેવન ક્રિકેટ મેચ યોજાઈ હતી, જેમાં મેયર ઇલેવનમાં ભૂપેન્દ્ર પટેલ, રમેશ દેસાઈ, લાલાભાઈ ઠાકોર, ગૌતમ શાહ સહિતના કોર્પોરેટરો જોડાયા હતા. જ્યારે કમિશનર ઇલેવનમાં કમિશનર ગુરુ મહાપાત્ર, આર્જવ જય શાહ, દિલીપ ગૌર, માલવ નવાબ, એન કે પટેલ સહિતના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જોડાયા હતા. શરૂઆતમાં ટોસ ઉછાળ્યા બાદ કમિશનરની ટીમે ફિલ્ડિંગ લેવાનો નિર્ણય કર્યો હતો.
છેલ્લા બે ત્રણ વર્ષથી આ રીતની મેયર ઇલેવન અને કમિશનર ઇલેવન વચ્ચેની આપણે મેચ રમાડીએ છીએ. આના અંદર કે રોજબરોજના કામથી કંઈક અલગ અને અધિકારીગણ અને કોર્પોરેટર મિત્રોના વચ્ચે એક સ્પોર્ટમેનશીપ ઊભી થાય અને બધા જ લોકો સાથે એક સ્પિરિટથી આ મેચ રમે.
रितेश मेहता स्ट्राइक पर खेला उसे ऑन साइड पर बहुत ही बेहतरीन जमीन के सहारे गेंद इस समय डीप वाइड इस मिड बाउंड्री की ओर, लेकिन बहुत ही बढ़िया फील्डिंग और इस बीच कुल मिलाकर दो रनों का इजाफा रितेश मेहता के लिए। अमजद खान जो कि नए बल्लेबाज आए हैं, गौतम शाह के स्थान पर नॉन स्ट्राइकर पर।
આ જે મેયર ઇલેવન અને કમિશનર ઇલેવન જે આપણે રમાડીએ છીએ, એ ટ્વેન્ટી જે મેચ રમાય છે એના તમામ નોર્મ્સ પ્રમાણેની મેચ રમાડીએ છીએ.
कुल मिलाकर तिरपन रन, तिरपन थ्री। एक बार फिर कलर का बढ़िया इस्तेमाल, लेकिन बहुत ही बेहतरीन फील्डिंग
આમ એક રમત છે, પણ એક સિરિયસ મેચનું આયોજન કરેલું છે અને એના અંદર તમામ અધિકારી મિત્રો અને કોર્પોરેશનના કોર્પોરેટર મિત્રો આમાં ભાગ લે છે.
और कोई रन नहीं, डॉट बॉल। कुल मिलाकर दस ओवर के बाद स्कोर तिरपन रन, तीन wicket, mayor eleven fifty three for three after तीन ओवर।
આનો મુખ્ય ઉદ્દેશ એક સ્પોર્ટમેનશીપ આવે, પછી એક રમત પ્રત્યેની એક જાગૃતતા બધાના અંદર કેળવાય, એ જ છે.
જ્યારે શરૂઆતની બેટિંગમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ અને લાલાભાઈ ઠાકોર ઓપનિંગમાં આવ્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભૂપેન્દ્રભાઈ જીરો રને આઉટ થઈ ગયા હતા, જ્યારે લાલાભાઈ ઠાકોર અગિયાર અગિયાર રન બનાવી પેવેલિયન ભેગા થયા હતા. ત્યારબાદ ભૂતપૂર્વ પક્ષના નેતા અને નારણપુરા કોર્પોરેટર ગૌતમ શાહ બેટિંગ કરવા આવ્યા હતા, જેમણે પ્રથમ ચોગ્ગો ફટકારી છવ્વીસ રને આઉટ થયા હતા. જ્યારે કમિશનર ઇલેવનની ટીમે સારું પરફોર્મન્સ કર્યું હતું. તો બીજી તરફ કમિશનર ગુરુ મહાપાત્રાએ કોર્પોરેટર પ્રિતેશ પ્રિતેશ મહેતાની વિકેટ લીધી હતી. આ અંગે ડેપ્યુટી મેયર રમેશ દેસાઈએ જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વખતે પણ સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ મેચ નોર્મ્સ આધારિત રમવામાં આવે છે અને આગામી સમયમાં યોજાનાર ક્રિકેટ મેચમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને કોર્પોરેટર ભાગ લેશે. અંતે વિનર ટીમને એવોર્ડ એનાયત કરવામાં આવશે. ભાજપના કોર્પોરેટરો અને મ્યુનિસિપલ અધિકારીઓ, વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ સહિતના સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઝાયડેક્સ વડોદરા એ ગુજરાત સ્થિત એક નવ પરિવર્તિત પ્રેરિત સંસ્થા છે, જે નેનો ટેકનોલોજીના ઉપયોગથી ભેજ પ્રતિરોધક, વધુ ટકાઉ અને લાંબા સમય ટકે તેવા રસ્તા બનાવવા માટે કટિબદ્ધ છે. રસ્તાઓના આયોજન અને બાંધકામ પદ્ધતિમાં ધરમૂળથી ક્રાંતિકારી ઝાયડેક્સ નેનો ટેકનોલોજીને આંતરરાષ્ટ્રીય પેટન્ટ મળેલું છે.
होगा कि रोड बरसात में ही ज़्यादा खराब होते हैं, ठीक है ना। तो ये तो एक नॉर्मल कोरिलेशन आ गया कि पानी की वजह से रोड टूटता है। अब ये समझिए कि पानी की वजह से रोड क्यों टूटता है। ये जो एग्रीगेट होता है, जो स्टोन होता है, जिसको अपन बिटुमिन के साथ मिक्स करते हैं और जिससे अपन एसफाल्ट लेयर बनाते हैं, ये जो स्टोन है ये पानी को प्यारा है, that means water loving है, it absorbs water, ठीक है। और आप इसको स्टिक कैसे कर रहे हैं? आप बिटुमिन से स्टिक कर रहे हैं, और बिटुमिन क्या है? ऑयल। अब आप सोचिए, as a general यानी एलिमेंट्री फिजिक्स, ऑयल से पानी को स्टिक कर सकते हैं क्या?
તાજેતરમાં રિયાદમાં યોજાયેલી આઈઆરએફ વૈશ્વિક કોન્ફરન્સમાં આંતરરાષ્ટ્રીય હાઈવે એજન્સીના ડિરેક્ટર અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં ડોક્ટર અજય રાંકનું રાંકને પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અંગેની વિગત આપતા ઝાયડેક્સ કંપનીના સીઈઓ ડોક્ટર રાંકે જણાવ્યું હતું કે ઝાયડેક્સ નેનો ટેકનોલોજી રસ્તાના પાયા પાયાના સ્તરનું વોટરપ્રૂફિંગ કરે છે અને ડામર, કપચી, રેતી, માટી વગેરે સાથે રાસાયણિક બંધન દ્વારા સજ્જડ જોડ આપે છે. આ કારણે રસ્તાઓનું ધોવાણ નથી થતું અને રસ્તા લાંબા સમય સુધી અકબંધ રહે છે. ખર્ચમાં કોઈ વધારા વગર મજબૂત અને ટકાઉ રસ્તાઓ અને જાળવણીના ખર્ચમાં પચાસ ટકા કરતા વધુ બચત થાય છે. જેમાં મોબાઈલ ફોનના આગમનથી સંદેશા વ્યવહાર ક્ષેત્રમાં ક્રાંતિ આવી તેમ ઝાયડેક્સ નેનો ટેકનોલોજી શહેરી અને ગ્રામીણ પરિવહનના ક્ષેત્રમાં એક નવી ક્રાંતિ લાવશે.
બાયડ અને અરવલ્લી જિલ્લાના રહીશો માટે સ્વાસ્થ્યની વધુ સારી સેવા શરૂ થઈ રહી છે. નવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બાયડ ખાતે વિશાળ જગ્યામાં અદ્યતન સુવિધા સાથે શરૂ થયેલી સામવેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે જાણીતા ડોક્ટર સર્જન ડોક્ટર મહેન્દ્ર પટેલ અને અતિથિ વિશેષ તરીકે હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન અને એમડી ડોક્ટર નીતિશ શાહ તેમજ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટર તથા સમાજના પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ હોસ્પિટલ બાયડના બસ સ્ટેન્ડ નજીક ચોઈલા રોડ પરના શ્રીજી કોમ્પ્લેક્સ ખાતે શરૂ કરાઈ છે.
બાયડ જગા ઘણી પ્રોમિનન્ટ છે, આમ નકશામાં તમે જોશો તો એની પેરીફરી સુવિધાઓ બહુ છે નહીં, અને જો અહીંયા થાય તો ઘણું ઉત્તમ. અને એમાં સાથે આપણે કહીએ ને મલ્ટી સ્પેશિયાલિટી ટુ સ્ટાર્ટિંગ અને they aim for bypass surgery big hospital and other thing, ને જરૂરથી થશે એવું મને મનમાં લાગે છે અને બધાના ઘણાના સપોર્ટ મળશે. અહીંયા orthopedic, E N T, I C C U, cardiac, echo, treadmill, દરેક જે અમદાવાદમાં પ્રાઇમરી જે થાય છે એ બધું જ અહીંયા થવાનું છે, એક્સેપ્ટ બહુ હાઈ ક્વોલિટીનું ઇકો બી થવાનું છે. ભાઈ, એના પછી આવે બાયપાસ એન્જિયોગ્રાફી, એ અત્યારે આપણી સ્થિતિ નથી તાત્કાલિક એ કરી. પહેલા આપણે જોવું છે કેવો રિસ્પોન્સ, શું રિસર્ચ કરવું છે. એટલે જ મેં કહ્યું ને, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરનું અહીંયા હાર્ટ ફાઉન્ડેશન દ્વારા સંતોષભાઈ એમના દ્વારા કરવું છે અને એ બધું સપોર્ટ હાર્ટ ફાઉન્ડેશન આપશે. બીજું જે બી ગરીબ પેશન્ટનું લાગશે એને હાર્ટ ફાઉન્ડેશન સારવાર, ટ્રીટમેન્ટ એ બી આપશે.
આ હોસ્પિટલમાં અદ્યતન આઈસીસીયુ, અદ્યતન સુવિધાઓ સાથેનું ઓપરેશન થિયેટર તથા ડિજિટલ ટેકનોલોજી ધરાવતા એડવાન્સ એક્સરે અને સોનોગ્રાફી મશીનોનું ક્લિનિક સહિતની અનેક સુવિધાઓ સાથે નિષ્ણાત ડોક્ટરોની ટીમ ઉપલબ્ધ રહેશે. આ ઉપરાંત ખભો, કરોડરજ્જુ, હાડકા તથા હાડકાના ઓપરેશનો તથા અત્યંત અત્યંત આધુનિક પદ્ધતિથી કરવામાં આવશે અને કાન, નાક, ગળા, કેન્સર, કિડની અને ચામડીના રોગોની પણ વ્યાજબી કિંમતે સારવાર કરી આપવામાં આવશે. હોસ્પિટલના તમામ દર્દીઓને પોસાય તે રીતે general ward, special ward, deluxe ward સહિતની સુવિધા તથા દર્દીઓ માટે ખાસ લિફ્ટની સુવિધા પણ કરવામાં આવી છે. આ અંગે ડોક્ટર રોહિત ડામોરે જણાવ્યું કે અમે બાયડ ખાતે હોસ્પિટલ શરૂ કરી અહીંના લોકોની નજીક આવવા માંગીએ છીએ. બાયડ તેમજ આજુબાજુના ગામના લોકોને પ્રાથમિક અને આરોગ્ય વર્ધક સવલતો પૂરી પાડવામાં આવશે. અહીં હોસ્પિટલની શરૂ કરતા જ અમે ઘણો આનંદ અનુભવીએ છીએ.
આજ સુધીમાં ચાર લાખ વીસ હજાર બાળકોના જીવનને સ્પર્શી ચૂકેલી P N G flagship corporate social responsibility programme P N G શિક્ષાએ પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાના સૂત્રને સાકાર કરી આગેકૂચ ચાલુ રાખી છે. પીએનજી શિક્ષા દિવસ દિવસ પ્રસંગે સોહા અલી ખાને પીએનજી શિક્ષા સ્કૂલ અમદાવાદની મુલાકાત લઈને નાના બાળકોને કેટલાક પાઠ ભણાવ્યા હતા. અભિનેત્રીમાંથી શિક્ષક બનેલી સોહા અલી ખાને દિવસ દરમિયાન બાળકો સાથે પરામર્શ કરી મોજ મસ્તી સાથે શિક્ષણ આપ્યું હતું. સોહા અલી ખાને બાળકોમાં બાળકો સાથે વિવિધ વિષયો ઉપર એક રેપિડ ફાયર રાઉન્ડ પણ યોજ્યો હતો અને બાળકોમાં જે આત્મવિશ્વાસ, બુદ્ધિ, પ્રતિભા, ચાતુર્ય તથા હાજર જવાબપણું જોવા મળે જોવા મળ્યું હતું. આ અભિનેત્રીએ પીએનજી શિક્ષાના ગ્રાહકો દ્વારા માત્ર બ્રાન્ડની પસંદગી કરીને અમદાવાદમાં પીએનજી શિક્ષાએ શાળાઓના અંદાજે પંદરસો જેટલા વંચિત બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવામાં દસ જેટલી શાળાઓને સહાય કરી છે. કુતૂહલ ધરાવતા બાળકો માટે શિક્ષકની ભૂમિકા ભજવવામાં ઉત્સાહ ધરાવતી સોહા અલી ખાને આનંદ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હું ઘણા વર્ષથી પીએનજી શિક્ષાને દેશની શાળાઓના નિર્માણ અને સહાયમાં હિસ્સો બનતા મને આનંદ અનુભવું છું. હું દ્રઢપણે માનું છું કે શિક્ષણ એ પાયાની પાયાનો અધિકાર છે અને પીએનજી શિક્ષા દ્વારા વંચિત બાળકોને શિક્ષણની સુવિધા પૂરી પાડવા માટે બહેતર જીવન ધોરણ પ્રદાન કરીને પોતાના સપના સાકાર કરવામાં સહાયરૂપ બને છે. આ પ્રસંગે અમદાવાદ સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.